આજ રોજ ડુવા ગામ અને ડુવા રનિંગ ગ્રાઉન્ડ અને સમસ્ત ઠાકોર સમાજનું ગૌરવ એવા નરેશજી કુરશીજી સાંથલીયા અગ્નિવીર આર્મીમાં 7 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી પોતાના માદરે વતન પધાર્યા. ડુવા ગામના અઢારે આલમના લોકો, ડુવા ગ્રાઉન્ડના દોડવીરો બહોળી સંખ્યામાં હાજર રહી નરેશજી કુરશીજી સાંથલિયાનું ખૂબ જ ઉમળકાથી જય હિન્દ અને ભારત માતા કી જયના નારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. આખું ગામ દેશભક્તિના રંગે રંગાયું. ગામ લોકોની સાથે સગા વહાલા અને સમાજના આગેવાનો હાજર રહ્યા અને ખૂબ જ હર્ષો ઉલ્લાસ સાથે સ્વાગત કર્યું હતું. આર્મીમાંથી નિવૃત્ત થયેલ રસિકજી ઠાકોરે જ્યારથી સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો છે, ત્યારથી સમાજમાં શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ સર્જાઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. ડીસા ઠાકોર સમાજ કર્મચારી મંડળ સંચાલિત ઠાકોર સમાજ લાઇબ્રેરીનો ઉદ્દેશ્ય હરઘર સરકારી નોકરી છે. ઠાકોર સમાજમાં 74 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારની સરકારી કેડરમાં નિમણૂક મેળવી છે. નિવૃત્ત આર્મીમેન રસિકજી ઠાકોરનો કોલ 100 કર્મચારી બનાવવાનો છે, જેમાં તેઓ ખૂબ સારી રીતે સફળતા મેળવી રહ્યા છે. Bureau report, Ashok Thakor, Banaskantha.